mahesana ના મુદરડા ગામના લોકોએ આજે રસ્તો રોકી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. મુદરડા ગામ નજીક આવેલા ખાનગી કંપનીના હેવી વાહનોના કારણે ગ્રામ લોકો પરેશાન થઈ ગયા છે. ભારે વાહનોની ગામ વચ્ચેથી થતી અવરજવરના કારણે ગામના રસ્તાઓ બિસ્માર થઈ ગયા હોવાથી ગ્રામ લોકો ત્રાહિત થઈ ગયા છે. ત્યારે આજે ગામના લોકોએ ખાનગી કંપનીના વાહનો રોકી પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે ઝડપથી નવો રસ્તો ના બને અથવા જલ્દી આ સમસ્યાનો ઉકેલ ન આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
મારા હું રોડ પર 2 વર્ષથી રહું, બરોબર, ખેતરમાં, અને રોડ આ લોકો 2 વર્ષથી કે પાસ થઈ પાસ થઈ રોડ કરતા નથી, બરોબર. ખાડા થઈ ગયા, છેપટ હતા, છેપટ ખેતરમાં બહુ ભરાય, બરોબર. ખેતીવાડીમાં બહુ નુકસાન છે, બરોબર. ખેતીમાં કોઈ પાક થતો નથી. ઢોરોને અમારે ઘાસ ચારો શું ખવડાવવાનો કયો, બધું છેપટ છેપટ થઈ ગયું. દવાખાના, બરોબર, અત્યારે દવાખાના જવું પડે કયો, શેપટ ભરી જાય સાથે.
રોડથી તમને શું સમસ્યા થાય છે?
રોડથી બધી શેપટમાં અંદર જાય, બરોબર, ખેતરમાં. અને રોડ કે અમે પાસ થઈ ગયો, પાસ થઈ પણ રોડ કરતા નહીં આ લોકો, બરાબર. અમારે કોઈ પીપળું વાપરતા નથી આ લોકો.